અંબાજીમાં ભર બજારે પથ્થર મારી લુખ્ખા તત્વો ફરાર, નાગરિકોની સુરક્ષા પર સવાલ. અંબાજીમાં લુખ્ખા તત્વોના આતંકના સીસીટીવી સામે આવ્યા છે. આ સમગ્ર ઘટના ગઈકાલે મોડી સાંજે ઘટી હતી, જેમાં અમુક લુખ્ખા તત્વો બેફામ બની પોલીસના કોઈપણ ડર વગર ભર બજારે અંબાજીની મહાલક્ષ્મી મેડિકલ પર પથ્થરમારો કરી ભયનો માહોલ ઊભો કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ મેડિકલના સંચાલકો દ્વારા અંબાજી પોલીસ મથકે અરજી પણ આપવામાં આવી હતી, જેના અનુસંધાને અંબાજી પોલીસે ઘટનાએ પહોંચી સીસીટીવી ફૂટેજ સાથેની ઘટના સ્થળેની તપાસ હાથ ધરી હતી. આ ખોફનાક ઘટનાનો વિડીયો લોકોએ ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા આ સમગ્ર ઘટના સામે આવી હતી. ગઈકાલે સાંજે અંબાજીના ભર બજારે ઘટિત ઘટનામાં જે મેડિકલ ઉપર પથ્થરમારો કર્યો હતો તે ગુજરાત સરકારના આરોગ્ય મંત્રીના મોટાભાઈની મેડિકલ હતી અને તે મેડિકલ ઉપર ગઈકાલે મોડી સાંજે કેટલાક તત્વોએ પથ્થરો ફેંક્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ આજે સામે આવ્યા છે. અંબાજી પોલીસ દ્વારા સીસીટીવી ચેક કરવામાં આવ્યા છે અને આ ઘટના બન્યા બાદથી આરોપીઓ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ટીમ બનાવવામાં આવી છે. યાત્રાધામ અંબાજીમાં ભર બજારે બનેલી આ ઘટનાના સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આરોગ્ય મંત્રીની દુકાન અને પરિવાર જો સલામત ન હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષાનું શું થશે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અંબાજીમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વો જાહેર બજારમાં પથ્થરો ફેંકી ફરાર થયા જેવી ઘટના બનતા વિવાદ વધ્યો છે. હાલમાં આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.